તો અમરેલી જિલ્લાના વડિયા-જેતપુર હાઇવે પર મહાકાય વૃક્ષની ડાળી તૂટી ગઈ. ત્યારે વૃક્ષની ડાળી વીજ પોલ પર પડતા વીજ પોલ થયો છે ધરાશાયી. ત્યારે વીજ પોલ ધરાશાયી થતા હાઈવે બંધ થયો છે. ત્યારે ગ્રામજનો દ્વારા જેસીબીની મદદથી આ મહાકાય ડાળીને હટાવવાની જહેમત શરૂ કરાઈ હતી. ત્યારે ભારે વરસાદને પગલે વૃક્ષની ડાળી તૂટી જતા ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. ત્યારે વૃક્ષની ડાળી તૂટતા સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. ત્યારે વૃક્ષની ડાળી વીજ પોલ પર પડતા વીજ પોલ સહિત ટ્રાન્સફોર્મર પણ તૂટી પડ્યો હતો. તો મહત્વના સમાચાર અમરેલીથી. અમરેલીના વડિયામાં વીજ પોલ પર ડાળી પડતા વીજ પોલ તૂટી ગયો હતો. ત્યારે અમરેલીના વડિયા-જેતપુર હાઈવે પર આ ઘટના બની છે, જેમાં મહાકાય વૃક્ષની ડાળી તૂટી પડી છે. ત્યારે વૃક્ષની ડાળી વીજપોલ પર પડતા વીજ પોલ થયો છે ધરાશાયી. જો કે વીજપોલ ધરાશાયી થતા હાઈવે પણ બંધ કરવામાં આવ્યો હતો. ત્યારે ગ્રામજનો દ્વારા જેસીબીની મદદથી આ મહાકાય ડાળી હટાવવાની જહેમત શરૂ કરાઈ હતી. જો કે ભારે વરસાદને પગલે વૃક્ષની આ ડાળી તૂટી પડી હતી. ત્યારે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. ત્યારે વૃક્ષની ડાળી વીજપોલ પર પડતા વીજપોલ સહિત ટ્રાન્સફોર્મર પણ તૂટી પડ્યું હતું. મહત્વના સમાચાર કહી શકાય અમરેલીથી. ત્યારે અમરેલીમાં મહાકાય વૃક્ષની ડાળી તૂટી પડતા વડિયા-જેતપુર હાઈવે પર વાહન ચાલકો અટવાયા હતા. ત્યારે વડિયા-જેતપુર હાઈવે પર મહાકાય વૃક્ષની ડાળી વીજપોલ પર પડતા વીજપોલ ધરાશાયી થયો. ત્યારે હાઈવે પણ થોડી વાર માટે બંધ થયો. ત્યારે ગ્રામજનો દ્વારા જેસીબીની મદદથી આ મહાકાય ડાળીને હટાવવાની જહેમત શરૂ કરાઈ હતી. ત્યારે ભારે વરસાદને પગલે આ વૃક્ષની ડાળી તૂટી પડી હતી. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. ત્યારે વીજપોલ પર વીજ ટ્રાન્સફોર્મર પર પડતા તે ટ્રાન્સફોર્મર પણ તૂટી પડ્યું હતું.